ભાવનગર શહેરમાં કાયદા અને વ્યવસ્થાના ધજાગરા ઉડાવતી ઘટના સામે આવી છે, જેમાં પોલીસ કર્મચારીના દીકરાની સરા જાહેરમાં છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવતા ખળભળાટ મચ્યો છે અને ભાવનગર પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા છે. એટલું જ નહીં, ભાવનગરમાં પોલીસ પરિવાર પણ સુરક્ષિત ન હોય તો સામાન્ય જનતાની શું સ્થિતિ હશે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. ઘટનાની વિગતે વાત કરીએ તો ભાવનગરના ઘોઘા રોડ વિસ્તાર ખાતે આવેલા પંચવટીમાં કેવલ નામનો જે યુવાન છે તે પોતાની કાર સર્વિસમાં મૂકવા માટે ગયા હતા, ત્યારે બપોરના સમયે ત્રણ અજાણ્યા શખ્સો છે તે બાઇક ઉપર આવે છે અને એકાએક કેવલ ઉપર છરીના ઘા ઝીંકીને તેમની હત્યા નિપજાવી દે છે. આ ઘટનાની જાણ સ્થાનિક ઘોઘા રોડ પોલીસને થતાં પોલીસની ટીમ તાબડતોબ ઘટના સ્થળે દોડી આવે છે અને આ મામલાના સંદર્ભમાં પોલીસે કાર્યવાહી શરૂ કરી હતી. જોકે હજી કારણ અકબંધ છે, કેવલ નામના વ્યક્તિની હત્યા શું કામ કરવામાં આવી છે, શું સમગ્ર મામલો છે, પરંતુ આ ઘટના બનતાની સાથે જ પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ દોડી આવે છે. આ મામલે શું કહી રહ્યા છે ભાવનગરના ડીવાયએસપી તે સાંભળી લો.
કેવી આખો બનાવ શું છે?
અ, ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં જે પંચવટી ચોક વિસ્તાર આવેલો છે, ત્યારે ત્યાં આજે બપોરે અ, કેવલ દિલીપભાઈ કરીને જે અ, છે તેની અ, હત્યા થયેલી છે. પ્રાથમિક વિગત જે પોલીસને મળેલી છે અ, તે વિગત એવી છે કે કેવલભાઈ તેના મિત્ર સાથે અ, ટુ વ્હીલરમાં અહીંયા પોતાની ગાડી જે છે તે અ, સર્વિસમાં આપેલી હતી, તે લેવા માટે આવેલા. તે દરમિયાન અ, બે ઈસમો, હાલમાં પ્રાથમિક એવી વિ- વિગત મળેલી છે કે બે ઈસમો દ્વારા અ, તેને અ, છરીના ઘા માર્યા છે, અ, ગળે જે છે એને ઈજા કરેલી છે અને શરીરમાં અ, છરીના ઘા મારી અને તેને અહીંયા મોતને મર્ડર કરેલું છે. આ અનુસંધાને પોલીસ દ્વારા અ, જે અ, કેવલભાઈની જે લાશ છે તેનો કબજો લઈ ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી અ, અ, હાલમાં ચાલુ છે. પોલીસ દ્વારા અ, જુદી જુદી ટીમ બનાવી અને આ જે ઘટના જે છે તે કઈ રીતે બનેલી છે તે બાબતે અને આગળની જે ફરિયાદ લેવાની કામગીરી અ, પોલીસ દ્વારા કરવામાં આવનાર છે.
સાહેબ, આ યુવાનની હત્યા થયેલી છે, એમના મધર પોલીસમાં છે કોઈ?
Thank you. હા, જે આ યુવાન કેવલભાઈ જે છે તેમના મધર જે છે અહીંયા એએસઆઈ છે અને એ અહીંયા ફરજ બજાવે છે. Thank you.
હવે સાંભળ્યા ભાવનગરના ડીવાયએસપી, તેમણે હાલ આજે સમગ્ર બનાવ બન્યો છે તેના સંદર્ભમાં માહિતી આપી છે. હાલ આ મામલા સંદર્ભમાં ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા એ રેખાબેન છે, તેમના પુત્ર કેવલ હોવાની વિગત સામે આવી છે. આ મામલે અજાણ્યા શખ્સો સામે હત્યા અંગેનો ગુનો નોંધી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો પણ કાર્યરત કરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.